નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક, હું છું સિદ્ધિ. લોકસભા ચૂંટણી નજીક આવી ગઈ છે અને તમારા ફોનમાં જે મતદાનની નોટિફિકેશન ત્રેવીસ તારીખ માટે નાખી દેજો અને એ નોટિફિકેશન પર તમારો રિપ્લાય શું છે, શું ઈચ્છે છે અમદાવાદના ગુજરાતના યુવાઓ, ખાસ કરીને આજે જાણવાનો પ્રયાસ કરીશું અમારા ખાસ કાર્યક્રમ બોલ યુવા બોલમાં. તો બોલ યુવા બોલમાં આજે અમારી ટીમ ઝી ચોવીસ કલાકની ટીમ એવી જગ્યા પર આવી ગઈ છે જે તમે બધા જાણતા હશો, લો ગાર્ડન એટલે કે માર્કેટ, એ બજાર કે જેનાથી તમામ અમદાવાદીઓ પરિચિત છે. મોદી સરકારના પાંચ વર્ષ કેવા રહ્યા તેમના માટે તે પૂછીશું અહીંના જે વેપારીઓ છે તેમની સાથે, પછી તમારી સાથે પણ ઘણી બધી વાતો કરીશું. શું કહેવું છે આંટીજી, પાંચ વર્ષ થયા મોદી સરકારના, કેટલો ફાયદો થયો?
સારું, મોદી સરકાર છે તો સારું છે એમ. બધી વસ્તુમાં શાંતિ છે એમ. ધંધા પાણીમાં બધી જ વસ્તુમાં બધું જ સારું છે, રહેવામાં બધું જ.
હું તો એક જ વસ્તુ કહીશ કે બીજેપી જ, કેમ કે આટલું બધું જે કર્યું છે મોદી સરકારે એવું કોંગ્રેસે તો કોઈ, અને કહેવાય કે રાહુલ ગાંધી હજી એક કહેવાય કે નાનું છોકરું છે, કહેવાય કે પપ્પુ, એટલે એ એક કહેવાય ને કે નાનું છોકરું છે, અને મોદી જેટલું તો કોઈની આગળ એક્સપિરિયન્સ જ નથી. એ Modi is the best, Modi જ પીએમ બનવો જોઈએ બસ. મોદી મોદી મોદી.
યુવાન છો તમે, રોજગારી બાબતે શું કર્યું મોદી સરકારે પાંચ વર્ષ?
જો હું ખુદ એક હવે હમણાં તે જે કોમ્પિટિટિવ એક્ઝામ છે એની અંદર કોન્સ્ટેબલની અંદર પાસ થયેલો છું, તો મોદી સરકારના હિસાબે તે હું કહેવાય ને કે ગવર્મેન્ટ એમ્પ્લોય બનીશ, તો બસ મોદી જ આવો જોઈએ, મોદી.
ઓકે, ગવર્મેન્ટ એમ્પ્લોયનું તો કહેવું છે કે સારું છે, હવે પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરતા લોકો પણ છે, શું?
પ્રાઇવેટ પ્રાઇવેટ સેક્ટરમાં કહું તો મોદીજીએ પહેલાં તો સૌપ્રથમ સાણંદમાં ટાટા મોટર્સ પ્લાન્ટ લાવ્યો, એના કારણે આજે નહીં નહીં તો સાત હજારની રોજીરોટી મળે છે, જે પહેલાં સિંગુર પ્લાન્ટમાં. તો એ બાદ પણ ફોર્ડ, જે મોટા મોટી કંપની છે ઓટોમોબાઈલ્સ ઇન્ડસ્ટ્રીની, ફોર્ડ કંપની ફોર્ડ કંપની પણ મોદી સરકાર લાવી. તો એ મોદી સરકાર જે રોજગારી લાવે છે એ કોંગ્રેસમાં ક્યાંય નહોતો આવ્યો.
બિલકુલ, તો મહિલાઓ કહે છે કે એમનું બજેટ બહુ સરસ ચાલે છે મોદીજીના લીધે, વેપારીઓ પણ કહે છે અને યુવાનોનું પણ કહેવું છે કે પ્રાઇવેટ હોય કે ગવર્મેન્ટ, બધા સેક્ટરમાં મોદી મોદી જ છે. શું કહેશો, તમે મત આપવા જવાના છો?
First time.
First time voter છો તો
Yes. Modi.
મોદીને? તમને ખબર છે અત્યારે ખરીદી કરવા આવ્યા છો, શું ખરીદી કરી?
Yes. Clothes.
Cloth લીધા. મોદીના ફોટાવાળી સાડીઓ સુરતમાં છપાઈ હતી, ખબર છે તમને? સાડી આપે તો પહેરો કે?
No, I don't wear saris.
Why?
<laughs> I'm still,
તો તમે તો મોદી મોદીના ફેન છો. It's okay. First time તમે વોટ મોદીને આપશો, શું કામ મોદીને?
yeah. Because he has changed many things.
કે તો જે ચેન્જ આવ્યો છે એ લોકોને ગમી રહ્યો છે અને આજ જે લોકોનો View છે તે પણ આપણે જાણતા રહીશું.
તો કેટલાક બીજા લોકો છે આપણી સાથે, શું કહેશો, પાંચ વર્ષ મોદી સરકારના કેવા લાગે?
જોરદાર. દવા કડવી છે પણ રોગ જૂનો છે, તો દવા કડવી હશે એટલી વધારે ફાયદાકારક હશે.
એટલે આ દવા રોગ મટાડશે?
અત્યારે તો એવું લાગે છે.
હેલો હેલો, શોપિંગ કરવા આવ્યા છો?
હા.
શેની શોપિંગ કરી?
કપડાની, ટોપ્સ.
કેવું લાગે છે પાંચ વર્ષ મોદી સરકાર આવ્યા પછી કે ભાઈ હવે આમ ઇન્કમ વધી છે, શોપિંગ કરવા આટલી બધી રીતે આવે?
સારું છે, મોદી આવ્યા પછી સારું છે. મોદી જ આવો જોઈએ.
હા, મોદી જ આવવો જોઈએ, કેમ કે એનાથી બહુ જ બેનિફિટ છે છોકરો એજ્યુકેશનમાં, પછી આ બધા જે બેંકમાં છે છોકરા, ગવર્મેન્ટ છે, બધામાં બહુ જ સારું છે એમને કે ભાઈ મોદી સરકાર જ આવી જોઈએ.
છોકરીઓ તો કહી રહી છે કે ફરીથી મોદી જ આવવા જોઈએ અને મોદી મોદીની જ અહીંયા આપણને જે બધી જ બાજુથી જાણવા મળી રહ્યું છે. કેટલાક મારી સાથે બીજા લોકો પણ છે, એમની સાથે પણ વાત કરીશું. શું કહેવું છે, બે હજાર ઓગણીસની ચૂંટણી છે, શું લાગે છે માહોલ?
મોદી જ આવશે.
મોદી જ આવશે? કેમ મોદી જ?
વિકાસ સારો કર્યો, કામ સારું કર્યું છે. બીજો કોઈ લીડર નહીં એના સિવાય અત્યારે દેશમાં મોદીની કમ્પેરિઝનમાં.
બિલકુલ. હમણાં હમણાં જે એર સ્ટ્રાઇક થઈ, શું લાગે છે કે હવે જે આમ માહોલ છે કે પરિણામ આવશે એટલે બધા પર, વિપક્ષ પર એર સ્ટ્રાઇક થઈ જશે?
હા, ચોક્કસ.
ચૂંટણી આવી રહી છે બે હજાર ઓગણીસની, મત આપવા જવાના છો?
હા.
શું લાગે છે આ વખતનો માહોલ અને આ જે પાંચ વર્ષ રહ્યા મોદી સરકારના?
મોદી સરકારનું કામ સારું છે. પહેલાં કરતાં તો જોઈએ તો ઘણો ફાયદો છે. લેડીઝ અત્યારે રાત્રે બી અમે લોકો અત્યારે એકલા શોપિંગ કરવા આવી શકીએ છીએ ને બધી જ રીતે. તો જરૂરી નથી એવું, પણ સારો માહોલ છે અને વોટ આપવા તો બધાએ જવું જ જોઈએ, કોઈ પણ હોય. Thank you.
બિલકુલ. તો અહીંયા એક આંટી પણ છે મારી સાથે. આંટી, ખરીદી કરવા આવ્યા છે?
હા, ખરીદી કરવા આવ્યા છીએ.
શું ખરીદી કરી?
કુર્તી લીધી છે બે અત્યાર સુધી તો.
તમને ખબર છે મોદીના પ્રિન્ટ વાળી સાડીઓ પણ વચ્ચે બહાર આવી હતી?
નહીં, એ આઈડિયા નથી.
હમ તો શું શું કહેવું તમારું, એ સાડી તમને આપી હોય તો પહેરો કે?
હા, એ મટીરિયલ ડિઝાઇન સારું હોય તો પહેરી લઈએ.
એટલે એ પ્રમોટ કરવા માટે જે હતું, શું લાગે તમને હવે ચૂંટણીને લઈને કે મોદી આવશે, રાહુલ આવશે?
શ્યોર, મોદી તો આવશે જ.
મોદી જ આવશે?
હા, મોદી આવશે.
બોતેર હજાર રૂપિયા કોઈ નહીં જોતા?
નહીં, બોતેર હજાર નો ઇસ્યુ નથી, પણ અત્યારે જે સર્જિકલ સ્ટ્રાઇક ને એર સ્ટ્રાઇક થઈ છે એટલે મોદી આવવાનો જ ઓબ્વિયસલી.
हिंदी आती है आपको? कहाँ से आए हो?
इंदौर।
इंदौर से आए हो? इंदौर से गुजरात?
यस।
कैसा लगा मोदी जी का गुजरात?
अच्छा है, बहुत अच्छा नहीं है लेकिन अच्छा है।
क्यों बहुत अच्छा क्यों नहीं है?
कि हमारा इंदौर बहुत साफ है, ये अहमदाबाद बहुत गंदा है।
तो ये ये स्वच्छता अभियान नहीं दिख रहा आपको यहाँ पे?
नहीं दिख रहा है, बिल्कुल नहीं दिख रहा है। इंदौर बहुत हाइजीनिक है, ये हाइजीनिक नहीं है बिल्कुल।
हाँ, तो मोदी जी को सुनाएंगे कि यहाँ पर भी थोड़ा स्वच्छता अभियान।
अभी डेवलपमेंट बाकी है।
ठीक है, तो आप आप किसको वोट दोगे इस इलेक्शन?
हम लोग मोदी को देंगे because अभी उनकी वजह से बहुत कुछ हमको बहुत सारे बेनिफिट्स हो रहे हैं।
आपको तो लगा कि डेवलपमेंट बाकी है, फिर भी वोट मोदी।
बट उनकी वजह से इतना डेवलपमेंट हो गया तो थोड़ा और डेवलपमेंट हमको चाहिए मोदी जी से। <laughs>
તો કહી રહ્યા છે કે ભલે હજુ થોડો સમય જઈ રહ્યો છે, પરંતુ મત તો મોદીને જ આપશે અને એ પણ યુવાઓ કહી રહ્યા છે. મોદી મોદીની જ બધા લોકોના મોઢેથી જ એક વાત સંભળાઈ રહી છે અને આપણે વાત કરીશું જે યુવાઓ છે તેમની સાથે જ વાત કરી રહ્યા છે, એટલા માટે કેટલીક યુવાઓને હું શોધવાની કોશિશ કરીશ, કારણ કે યુવતીઓ શોપિંગ કરવામાં બિઝી છે, એટલે એમને મારી સાથે વાત કરવા માટે હું બોલાવી રહી છું. હેલો, તમે શું કહ્યું છે આ ઇલેક્શનને લઈને?
આ ઇલેક્શન શું બધે વોટિંગ કરવું જોઈએ એમ.
તમે તમે કોને વોટ કરશો?
ભાજપ ઓલરેડી.
ભાજપ જ. કેમ ભાજપ જ, કોંગ્રેસ કેમ નહીં?
કેટલું તમે જુઓ, પ્રોગ્રેસ કેટલી બધી છે એજ્યુકેશનમાં. ઓલરેડી અમદાવાદમાં આટલી બધી પ્રોગ્રેસ છે. પહેલાં કોંગ્રેસ હતું, શું પ્રોગ્રેસમાં હતું શું પહેલાં એમ.
બીજેપી જ આવશે.
બીજેપી જ આવશે.
હા,
એવું કેમ કે બીજેપી જ બીજેપી જ? બધા મને એવું જ કહી રહ્યા છે.
મોદીએ જે ચેન્જીસ લાવ્યા છે ગુજરાતમાં અને ઇન્ડિયામાં, એ ઘણો સારો ચેન્જીસ છે.
મને મને કોઈ એવા બે બે મુદ્દા કહેશો કે જેના પર એવું લાગે કે આ તો મોદી જ કરી શકે, બીજું કોઈ નહીં?
આતંકવાદી હટાવો અને ઇન્ડિયાને ચેન્જ કરવો, એ મોદી જ કરી શકે.
બિલકુલ, એટલે ન્યૂ ઇન્ડિયા અને આતંકવાદી પરનું જે કામ છે મોદી જ કરી શકે તેવું તેમનું કહેવું છે. તો બોલ યુવા બોલ લો ગાર્ડન પર અને અહીંયા ખરીદીઓ થઈ રહી છે. તમે બધા જ સ્ટોલ પર જોઈ રહ્યા છો કે જે પ્રમાણે બધા શોપિંગ કરી રહ્યા છે. અહીંયા કેટલીક યુવતીઓ છે જે શોપિંગ કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. હેલો, શું ખરીદી રહ્યા છો?
શું કરે છે?
શું શોપિંગ કરી રહ્યા છો?
વોચની ડેનિયલ વિલિંગ્ટનની ફર્સ્ટ કોપી.
બિલકુલ, તો તમે અત્યારે વોચ ખરીદો છો અને એવું લાગે છે કે દેશના જે પાંચ વર્ષનો જે સમય હતો, હવે દેશના સમય માટે કોણ આમ ઇમ્પોર્ટન્ટ, મોદી, રાહુલ?
મોદી.
મોદીજી.
મોદી.
કેમ? એવા કોઈ બે પોઈન્ટ મને કહેશો કે જેના કારણે ખાલી મોદી જ મોદી?
મારે કહેવાની જરૂર નથી, I guess difference ખબર જ છે, જ્યારે રાહુલ હતો અને જ્યારે મોદી છે. મોદીએ કંઈ ખાસ નથી કર્યું, પણ રાહુલથી બેટર કર્યું છે.
બિલકુલ, તો અહીંયા કમ્પેરિઝન બીજા એક બેન છે, શું કહેશો?
બેસિકલી મોદી, નો ડાઉટ એમને એક અલગ વે છે એ વસ્તુ અ, કરવાનો, બટ યસ, ડેફિનેટલી એમને જે રીતે અ, વસ્તુ વર્કઆઉટ કરી છે, જે ડિરેક્શનમાં જઈ રહ્યા છે, it is very good and benefit for our country actually. And considering એમનો જે એક ડિસિઝન મેકિંગ પાવર છે, એ I don't think so કે એટલા સક્સેસફુલી કોઈ એટલા બધા જણા એ વસ્તુ એક્ઝામ્પલમાં બતાવી શક્યા છે.
બિલકુલ, તો કોન્ફિડન્સ અને ડિસિઝન મેકિંગ પર હવે એને પોઈન્ટ આપી રહ્યા છે. જે ગુજરાતની જે યંગ લેડી છે તે એના પર મત આપી રહી છે અને એમનું કહેવું છે કે જે કોન્ફિડન્સ એમને દેખાઈ રહ્યો છે, કોન્ફિડન્સ જે મોદી સરકારનો છે એમને અટ્રેક્ટ કરે છે. અહીંયા બીજા પણ એક બેન છે મારી સાથે, શું કહેશો, આ મોદીજીના એવા કોઈ બે પોઈન્ટ કે જે તમને એટ્રેક્ટ કરે છે?
Actually, I am not interested in politics, so I can say anything.
તો મત આપવા તો જાઓ છો?
Uh, yes, but it is very confidential, so I can't say anything. And I'm not interested in politics.
પણ એમ નહીં, મત આપવો જરૂરી કેટલો છે? કારણ કે
જરૂરી, ઘણો જરૂરી છે, તો જ સાચા લોકો બહાર આવી શકે, તો કન્ટ્રી ચાલી શકે. મત ના આપવા જેવું મોટી ભૂલ છે.
હમ કારણ કે એ જ કે તમે જો મત આપવા નહીં જાઓ, ભલે રાજકારણમાં રસ નથી, તો તમે મત કયા મુદ્દા પર કયા મુદ્દા પર મત આપો છો?
હા હા મત આપવો જોઈએ, અવોઇડ ના કરવો જોઈએ. તમને એટલીસ્ટ બેસિક નોર્મલ પબ્લિક હોય એને બેનિફિટ્સ થવા જોઈએ. હાયર લેવલના લોકોને બેનિફિટ્સ થાય એના કરતાં મિડલ ક્લાસને બેનિફિટ્સ થાય ને એ ઇમ્પોર્ટન્ટ છે.
શોપિંગ કરવા આવ્યા છો? હા. આમ કપડાં તો આમ ચૂની ચૂનીને તમે પસંદ કરી રહ્યા છો, દેશ માટે કેટલું આમ ચૂંટણી આવી રહી છે, આમ ચૂંટીને પસંદ કરવાનો હોય જ્યારે નેતા, શું કહેશો, શું ધ્યાન રાખશો ચોઈસ કરતા?
Narendra Modi always always.
Narendra Modi. તો જે પ્રમાણે અહીંયા છે યંગ છોકરીઓ, એ પણ એવું જ કહે છે કે મોદીને જ મત આપીશું. તમારું શું કહેવું છે? આપણે તો હવે સ્ત્રીઓ છીએ એટલે ક્યાંય પણ બે રૂપિયાની વસ્તુ પણ લેવી હોય તો દસ વાર વિચારીને લઈએ, તો આ તો આપણે મત આપો સરકારનું, તો કયા મુદ્દા પર તમે વિચારીને આપશો?
મોદી આવ્યા પછી બધું વ્યવસ્થિત ને સારું કામકાજ કર્યું છે એમણે. રિવરફ્રન્ટ છે, વિકાસ છે, આ છે તે બધું એમના આવ્યા પછી ઘણો સુધાર થયો છે અમદાવાદમાં. મંદિરો, આ તે જોવાલાયક સ્થળો બધું વ્યવસ્થિત કર્યું છે. એમ વડાપ્રધાન નિમિત્તે મોદી સરકાર વ્યવસ્થિત લાગે છે.
બિલકુલ, તો લોકોનું કહેવું એ જ છે. અને કારણ કે મહિલાઓ છે એ તો બહુ ચોક્કસ હોય, એક સાડી લેવામાં દસ વખત વિચારે તો મત આપવા માટે ચોક્કસ વિચાર કરે, કારણ કે એ જ સરકાર બીજા પાંચ વર્ષ એમને ચલાવવાની છે. અને બીજા કેટલાક યંગ અહીંયા અમારી સાથે છે, શું કહેશો? એક આપણે એક ડ્રેસ લેવો હોય તો સો વાર વિચારતા હોઈએ છીએ, તો મત આપીને પાંચ વર્ષ સરકાર લાવવાની છે, શું કહેશો?
આપણે એવા વ્યક્તિને ચૂંટીને લઈ આવવા જોઈએ કે જે લોકો દરેક ક્ષેત્રમાં એમને એટલું નોલેજ હોય, એજ્યુકેટેડ હોય, પ્લસમાં અનુભવ હોય જે તે ક્ષેત્રનો, કેમ કે એમણે દેશ ચલાવવાનો છે. જેમ ઘર ચલાવવા માટે ગૃહિણીને ખબર હોવી જોઈએ ને કેટલું લોટ જોયું છે, કેટલું તેલ લઈ આવવું છે, કેટલું મસાલો લઈ આવવું છે, કેટલી શાકભાજી લઈ, બધી ખબર હોય છે ને. એવી રીતે પ્રતિનિધિ એવા ચૂંટવા જોઈએ જેને બધી ખબર હોય.
હમ તો તમને કોણ લાગે છે, કોણ બેસ્ટ ચોઇસ છે આ વખતના ઇલેક્શન?
બીજેપી હોય કે
B J of course B J P, Narendra Modi.
બિલકુલ, તો તમે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે લોકો પણ કહે છે કે એમનું માત્ર ને માત્ર બીજેપી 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 હવે એ જ દેખાઈ રહ્યું છે. અને હવે એ તો પછી ચૂંટણીનું જ્યારે પરિણામ આવશે ત્યારે ખબર પડે છે કે ખરેખર યુવાઓ શું બોલ્યા છે, મતપેટીમાં યુવાઓ શું બોલ્યા છે. પરંતુ અત્યારે અમદાવાદના યુવાઓ બોલી રહ્યા છે કે તેમને જોઈએ છે વિકાસ, વિકાસ અને વિકાસ. અને જેવી રીતે લો ગાર્ડન પર ખરીદી કરવામાં જે તેમની ચોક્કસાઈ છે, એ જ ચોક્કસાઈથી મતદાન કરશે ગુજરાતના યુવાઓ. બોલ યુવા બોલમાં અત્યારે આટલું. જોતા રહો ઝી ચોવીસ કલાક.